નમસ્કાર દોસ્તો, જય શ્રી રામ. આ વિડીયો તમે લોકો ખાસ મારો સાંભળજો. ગઈકાલે રવિવારના દિવસે એક વ્યક્તિ આપણી ઓફિસ ઉપર આવ્યા હતા રાહત દરના ચોપડા માટે, અને પછી એની સાથે વાતમાંથી વાત નીકળે તો એ ભાઈ પાંચ ઘંટી જાડા હીરાની ચલાવતા હતા સીવીડીની. અત્યારે બાર દિવસથી એનું કારખાનું બંધ છે. કારીગરોને થોડા ઘણા ક્યારે પૈસા આપ્યા હતા, એ જ ચર્ચા કરતાં કરતાં એક વ્યક્તિનો કારીગરનો ફોન પણ આવ્યો કે શેઠ પૈસા જોઈએ છે, તો કે ગઈ આવતીકાલે આપણે બધાને પૈસા આપી દેવાના છે. એટલે મેં એને પૂછ્યું કેમ અત્યારે તમે બાર દિવસથી બંધ રાખ્યું છે, વેકેશન છે કે શું છે? મને કે ઉપરથી ભરાવો માલનો એટલો બધો થઈ ગયો છે, તેઓ સસ્તા ભાવે માગે છે, મજૂરી તોડવાની કામ વાત ચાલુ છે. તો હવે આપણે નીચે રત્ન કલાકારોની મજૂરી તોડી શકીએ એવી કોઈ આપણી પાસે જગ્યા નથી, કારણ કે અત્યારે સસ્તા ભાવે તો બને છે. એમાં હવે ઉપરથી આપણને તોડે તો આપણે કારીગરની મજૂરી તોડીએ કેમ, એવી પોઝિશન નથી, કારણ કે કારીગરને પછી કંઈક તો મળવું જોઈએ ને. એટલે ટાઈમ પૂરો ભરે, પ્રોડક્શન પૂરું આપે ને છતાં એ કે અત્યારે મજૂરી એને પૂરી નથી મળતી, એ આપણને ખબર છે. પણ હજી આપણે ઉપરથી ને જ કે માલનો મગાણ જ એટલું બધું અંદરથી છે, તો આપણે હવે રસ્તો નથી, તો કીધું બંધ કરી દઈએ. તો શરૂ ક્યારે કરવાનું છે તો એ એની કોઈ તારીખ નથી. એટલે ખાસ અત્યારે સોમાંથી નેવું પંચાણું લોકોને કાંઈક ને કંઈક મુશ્કેલી એટલે કે હપ્તા ચાલુ છે, મકાનના, હોમ લોન, પર્સનલ લોન, ગાડીની loan, fridge, T V, washing machine, ઘરઘંટી વગેરે વગેરે, એસી, કાંઈ ને કાંઈ નાના મોટા હપ્તા ચાલુ હોય છે. બીજા નંબરમાં અત્યારે પરીક્ષાનો સમય આવ્યો છે, ફી ભરવાની હોય, ચોપડા, પાઠ્યપુસ્તક વગેરે વગેરે, ચારે બાજુથી ઘરનો જવાબદાર વ્યક્તિ હોય ને એને નત નવા રોજ એ વિચાર આવે છે કે હું ક્યાંથી પૈસા લાવી. મહાનગરમાં રહેવું હાવ તમે એમને હાદાઈથી રહ્યો ને તોય રોજ હજાર બારસો પંદરસો રૂપિયાનો ખર્ચ લાગે છે ફેમિલીનો. તો કાંઈક બીજો પ્રસંગપાત કરવો કે કાંઈક નવું કરવું એ તો ક્યાં એમાં વાત જ નથી, તોય અત્યારે હજાર પંદરસો રૂપિયા ખર્ચો લાગે છે. એટલે કોઈ નબળો વિચાર ન કરશો. ઠાકોરજીની ઘેરે દેર છે પણ અંધેર નથી. પરિવારના સ્નેહ મિલનો હમણાં આવી રહ્યા છે, એમાં ધ્યાન રાખજો, કારણ કે અત્યારે હવે એક મેસનો ક્રેઝ આવ્યો છે. અત્યાર સુધી એક્સપો કરવા અને કોઈના ધંધાને પ્રમોટ કરવો ને એવું બધું હતું, પણ હવે બુદ્ધિજીવી લોકો એવો વિચાર કરી રહ્યા છે કે આપણા પરિવારમાંથી ટીમ બનાવીએ અને એક દિવસમાં ક્યાંક સારી ભાડાની જગ્યા રાખીએ અને પરિવારના પૈસા ભલે ને વપરાતા, એમાં ક્યાં આપણે આપણા એકના છે, અને મેચ રમાડીએ. તમે યાદ રાખજો, તમે એક દિવસની મેચ રમાડીને કોઈને લતે લગાડો છો, એ પછી મેચના કોપડામાં કે મેચના રમવાના જ્યાં સેન્ટરો છે ને ત્યાં કાયમ મેચ રમવા જાય છે ને રાતે બબે વાગ્યે ઘેરે આવે છે. આ બધા સમાચાર અમારી પાસે છે અને અમારી પાસે લોકો આવી બધી વ્યથા જણાવતા હોય છે કે અમારા છોકરા આ લતે લાગ્યા છે, અને ત્યાં પછી નશો, જુગાર બધું એમાં આવી જાય છે. એટલે કોકના છોકરાને સુધારી ન હોય કે તો કાંઈ નહીં, પણ બગાડવાનો કોઈને બિલકુલ આપણે અધિકાર નથી. ભલે આપણને પરિવારની જવાબદારી મળી હોય, કોઈ પણનો પરિવાર હોય, કોઈ પણ જ્ઞાતિનો પરિવાર હોય, એને આ મેચ રમાડવાની જે લત લાગી છે ને કે ભાઈ આપણે એક દિવસીય મેચ રમાડીએ, એમાં કોઈના છોકરા સુધારવાના બદલે બગડે ઝાઝા. એટલે ખાસ આપણે નાના માણસો જે છે, જેને જવાબદારી છે ઘરની, એના માટે થોડો ઘણો અત્યારે વિકટ પરિસ્થિતિ છે, પણ કોઈ નબળો વિચાર ન કરશો. આત્મહત્યાના ઘણા બધા કેસ આવી રહ્યા છે. મને પણ એવા ફોન આવે કોઈના કે હવે કોઈ રસ્તો નથી રહ્યો ભાઈ, શું કરવું? એવા કોઈ લોકો હોય તો અહીંયા આવજો, એને ધંધાની કે કાંઈ પણ હશે ને નાનું મોટું, એને આપણે વિનામૂલ્યે આમાંથી પ્રમોટ કરી દઈશું આપણા સોશિયલ મીડિયા માધ્યમથી. પણ કોઈ નબળો વિચાર ન કરશો, હિંમત હારશો નહીં. ચાર છ મહિના હોય છે, હારો અને મોડો સમય આવતો હોય છે. પણ પરિવારના પણ લોકોને મારે કહેવું છે કે જે સ્નેહ મિલનો થાય છે એમાંથી બને તો મદદ કરવી આપણા પરિવારમાં નાના માણસો હોય ને એને, પણ આવા મેસના ને એવા રવાડે ન ચડાવી દેવા, એવી મારી તમને બે હાથ જોડીને વિનંતી છે. દરેક જ્ઞાતિ જાતિના પરિવારો જે કાંઈ થતા હોય એમાં દરેક જગ્યાએ કોઈની સ્કૂલ ફી ભરી દેવી, કોઈ દીકરીના લગ્ન ન થાય કે એમ હોય, એનો પરિવાર ન કરે એમ હોય તો એ પરિવારના સ્નેહ મિલનમાં એકાદ બે એવા લગ્ન કરી દેવા, અથવા કોઈને પાઠ્યપુસ્તક છે, ચોપડા છે, એવું અત્યાર સુધી સારા કામ થતા જ આવ્યા છે અને એવા થાય તો કાંઈ એમાં વાંધો પણ નથી અને થવા પણ જોઈએ. આપણો પરિવાર હોય તેનું આપણે ધ્યાન ન રાખીએ તો કોણ રાખે? આવી જવાબદાર લોકો જે પરિવારના સ્નેહ મિલનવાળા હોય એને મારી વિનંતી છે, ઓર્ડર નથી, વિનંતી છે. એટલે ખાસ નાના માણસો હોય, જવાબદાર વ્યક્તિ હોય, કોઈ નબળું વિચારશો નહીં. ધન્યવાદ.